નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ઓગણીસ ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના ભાવની વાત કરીએ તેની સાથે ગઈકાલે જે છે તે વરિયાળી અને એરંડાની પુષ્કળ પ્રમાણમાં માર્કેટ યાર્ડમાં આવક થઈ હતી, જેના કારણે ગઈકાલે આવક બંધ રાખવામાં આવી હતી. આજથી જો કે વરિયાળી અને એરંડાની જે છે મિત્રો એ આવક લેવાનું ચાલુ છે. આજે ઓગણીસ ચાર બે હજાર ચોવીસ થઈ. આજની માર્કેટ યાર્ડમાં થયેલ હરરાજીમાં વિવિધ જણસીઓના મિત્રો ભાવની વાત કરીએ તો આજે કપાસનો ભાવ રહ્યો છે તેરસો છવ્વીસથી ચૌદસો બેતાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છસો ને બેતાલીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો બત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચાર હજાર ત્રણસો ઓગણચાલીસ મણની. ઈસનગુલનો ભાવ રહ્યો છે અઢારસોથી ઓગણીસો પંચોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અડતાલીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચીસથી પાંચસો ને બાસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાતસો ને અઠ્યોતેર મણની. તલનો ભાવ રહ્યો છે બાવીસોથી સત્યાવીસો પંચોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો ને ચુમ્મોતેર મણની. રાયડાનો ભાવ રહ્યો છે નવસોથી નવસો સિત્તેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો ને એકતાલીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસો પચીસથી તેરસો બત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો ને સુડતાલીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો એંસીથી અઢારસો બાવન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બત્રીસો ને અઠ્યાસી મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી બારસો ને એક રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો બેતાલીસ મણની. મેથીનો ભાવ રહ્યો છે એક હજારથી અગિયારસો ને ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો ને અડતાલીસ મણની. તો મિત્રો આ હતો આજનો એટલે કે ઓગણીસ ચાર બે હજાર ચોવીસનો હળવદ માર્કેટનો બજાર ભાવ. અને વરિયાળી અને એરંડા જે છે મિત્રો એ ગઈકાલે આવક વધારે હતી એટલે આવક લેવામાં નહોતી આવી, એટલે એના કારણે આજે જે છે મિત્રો એની કોઈ હરરાજી થઈ નથી, એટલે એના કંઈ ભાવ આવ્યા નથી. આજથી જો કે ત્રણ વાગ્યા બાદ એરંડા અને છ વાગ્યા બાદ જે છે એ વરિયાળીની આવક જે છે તે માર્કેટ યાર્ડમાં ચાલુ છે. આભાર મિત્રો.